સીતારામ, સદદેવીદાસ, જય maa amar, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે અમે પહોંચી ગયા છીએ જુનાગઢના આંગણે, જ્યાં હરિહર અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે.
ગળે મળો, આપણે ગળે મળવાનો રિવાજ રાખવાનો. ગળે ગળે મળવાનો વ્યવહાર રાખો, ઈ બહુ સારો પડશે. ના ના ના, એવું ના હોય.
હરિહર અન્નક્ષેત્ર જે જુનાગઢના વિસ્તારની અંદર ચાલી રહ્યું છે, 365 દિવસ ચાલુ રહેતું અન્નક્ષેત્ર. તો આજે આપણા અહોભાગ્ય છે કે આપણે હરિહર અન્નક્ષેત્રના આંગણે પધાર્યા છીએ.
ઈ કાંઈ નથી કરવું બેન. આમ જો આપણે જે કાર્ય માટે બધા ભેગા થઈએ એમાં સન્માનની કઈ જરૂર ન હોય. બોલ
પ્રભુના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
એક બધાયનો સાથ સહકાર રહે અને સારા કાર્ય તરફ જે બધાયના હાથ ભેગા થયા છે, બધાયનો ભાવ હૃદયનો ઈ મહત્વનું છે. સન્માન મહત્વનું નથી, કારણ કે અત્યારે કોઈ પાસે સમય નથી, છતાંય તમે બધાય તમારો કિંમતી સમય આ સેવામાં આપો છો ને, અને સાથે મળીને ભાવ પ્રેમથી જે સપોર્ટ કરો છો એ મહત્વનું છે. એટલે અહીંયા જેને જેને શરૂઆત કરી છે ને, તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે ખૂબ તમે સેવા કરો અને અમારાથી જે બનતો સહયોગ થાય એ અમે આપીએ. ટીમ તો ઘણી બધી મોટી છે.
બહુ મોટી છે, ના ના ના, કરવું પડે.
કાંઈ બેન, આ કાંઈ સન્માનની જરૂર નથી.
ના ના,
સેવાનો ભાવ મહત્વનો હોય, આપણું સન્માન મહત્વનું ના હોય. આ કોઈ અહીંયા જરૂરિયાત વાળું આવે ને, તમે જ્યારે પીરસવા જાઓ ને બેન, ત્યારે એને ઓઢાડ દેજો. તમે પીરસવા જાવ ત્યાં કોઈ જરૂરિયાત વાળું આવે ને એને ઓઢાડ દેજો. શરૂઆત કરવાની છે કે આ આપણે આપણા જીવનનું કર્મ કરીએ છીએ, તો આમાં આપણને માન મળે કે ન મળે, આપણું અપમાન થાય કે આપણું સન્માન થાય, આ કંઈ જ નહીં કરવાનું.
બરાબર? કારણ કે જે આપણો ભાવ છે અને જે કાર્યમાં આમાં આપણે બધા ભેગા થયા છીએ એક ભાવથી, પણ આપણે બધાએ આપણું કર્મ કરવા અહીંયા ભેગા થયા છીએ. આમાં કોઈને કાંઈ દઈ નથી દેવાનું, કોઈને કાંઈ લઈ નથી લેવાનું. જે કંઈ પણ કરીએ છીએ આપણું પોતાનું કરવા અહીંયા આવીએ છીએ. મારામાંથી અલ્પાબેન કાંઈ નહીં લઈ જાય, અલ્પાબેનમાંથી હું કાંઈ નહીં લઈ જાઉં. હું આજે રાજકોટથી અહીંયા આવું કે અહીંયાથી હું પોરબંદર જાઉં તો હું મારા સ્વાર્થ માટે જાઉં છું, મારા પોતાના કર્મ માટે જાઉં છું. તો અહીંયા કોઈ માન સન્માનની સ્ટેજની કે મને આગળ કેમ ન કર્યો, અહીંયા તો આપણને આમ કહેવાય ને વાસણની ચોકડીમાં અઠવાડિયામાં સ્થાન મળે તો હસતા હસતા સ્વીકારવાનું, કેમ કે આપણે આપણું કર્મ કરવા આવ્યા છીએ. આપણે કોઈની માન સન્માનની અપેક્ષાએ આ કાર્ય કરવાનું નથી. એટલે ઘણીવાર એવું થતું હોય કે ઈ રસોડામાં આગળ છે, આ આમ વહીવટમાં આગળ છે, પણ આપણે ઈશ્વરના ચોપડે આગળ રહેવાનું છે. જો આવી રીતે આપણે સંપીને કાર્ય કરશું ને તો એ ભાવ ભગવાન સુધી પહોંચશે અને આપણા અંતરાત્માને શાંતિ મળશે. ઓલું કેવું થશે, અહીંયાથી ઘરે જશું ને તો મગજમાં ઓલું જ ઘૂમતું હોય કે એ વહીવટ કરે છે, ઓલો આગળ છે, કોક એમ કે હા મેડમ લાવો શાકભાજી લાવો, મને શું કામ કરવાનું છે એ મને દ્યો, મને માન મળે કે સન્માન મળે મારા માટે મહત્વનું નથી. અહીંયા હું પોતે એમ જ કરીશ. તમે એમ કહો વાસણ ઉટકવા બેસી જાઓ તો વાસણ ઉટકવા, કારણ કે મારે કાંઈ માન સન્માન આરે લેવા દેવા નથી. તમે પ્રેમથી આપો છો તો એ સ્વીકાર્ય, પણ ન મળે તો અપેક્ષા નહીં રાખવાની. તો તમારી યુનિટી છે ને એ કાયમ જળવાઈ રહેશે. ઓલું પછી અંદર માનનો એક પારો ચડશે ને કે મને તો સન્માન ન મળ્યું, હું અહીંયા કેટલાય વર્ષોથી સેવા આપું છું, હોય ને અહીંયા ઘણા બધા બહેનો ભાઈઓ આવતા હોય, એટલે આપણે કોઈ સન્માનની અપેક્ષાએ કોઈ કાર્યમાં જોડાવાનું નહીં. જે આપણે ઈશ્વરનો આભાર માનવાનો કે મને આ કર્મ કરવાનો અવસર મળ્યો, હે, કારણ કે આ કાર્ય કરવું તો બધાયને છે પણ અવસર મળતો નથી. પૈસા હોય, સમય હોય, છતાંય કાર્ય થતું નથી. એટલે ઈશ્વરનો આભાર કે આપણને બધાને આ કાર્ય માટે નિમિત્ત બનાવ્યા. અને બાકી જ્યાં જરૂર પડે કે અમરધામ આશ્રમના દરવાજા ખુલ્લા છે, મારાથી જે કંઈ પણ સાથ સહકાર અપાશે એ હું 100% આપીશ. કારણ કે મારું એક સપનું હતું, હું જુનાગઢની રવનીની દીકરી છું અને આજથી 3 વર્ષ પહેલાં મેં આ વિઝન જોયું હતું કે મારે રવનીથી અન્નક્ષેત્રની ગાડી શરૂ કરવી છે. મેં ત્યાં બધું તૈયારી કરીને રાખ્યું, પણ ઈશ્વરની મરજી કદાચ ત્યારે નહીં હોય તો અહીંયા શરૂઆત થઈ છે. તો બધું આપણે જ શરૂ કરીએ એવું ન હોય, ક્યાંક શરૂ હોય ને એમાં સહકાર આપી દેવાનો. બધું હું કરું ને મારાથી થઈ જાય એવું ન હોય. ઘણી વખત આપણે શરૂઆત કરીએ, અહીંયા સહકાર મળતો હોય તો આપણાથી શરૂઆત કરવાની. ઘણી વખત આપણાથી શરૂઆત કરીએ ન થાય તો જે ચાલુ હોય ને જ્યાં શરૂ કરેલું હોય એને સહકાર આપી દેવાનો. તમે કરો છો, અમે તમારી હારે છે. એટલે સારા કાર્યમાં ક્યાંય માન સન્માનની અપેક્ષા રાખ્યા વગર હંમેશા મદદ કરતા રહેવાનું નિસ્વાર્થ ભાવે. ઈશ્વર કોઈ કાર્ય ઊભું ન રાખે. આપણે નહોતા તે દી આ ધરતી હતી, આપણે નહીં હોઈએ તે દી પાછી આ ધરતી હશે જ.
યુગો યુગોથી જે છે એ બધું ચાલતું આવવાનું છે. એટલે આ કાર્યમાં જોડાય ને ત્યારે સ્વાર્થ, અહમ, અભિમાન, માન, સન્માન કાંઈ નહીં. આપણે એમ કરવાનું, અમે ઈશ્વરની નોકરી કરવા નીકળ્યા છીએ. એટલે લગભગ કાંઈ મારા જીવનના અનુભવ, અને હું તો તમારા બધાથી ખૂબ નાની છું, પણ મારા જીવનના અનુભવે મને શીખડાવ્યું કે પરમાર્થના કાર્ય નીકળવું હોય ને તો અહમને ત્યાગીને નીકળવાનું. હું કરું છું કાંઈ ના થાય. આપણા ઘરનો દરવાજો મારે કાચ બદલાવાનો હતો, 2.5 મહિનાથી નહોતો બદલાવાતો. 4 મહિનામાં અમરધામ આશ્રમનું નિર્માણ થઈ ગયું, પણ મારા ઘરનો કાચ ફૂટ્યો તો એ ન બદલાવાનો. તો પાત્ર તો હું ને હું જ હતી ઘરે કાચ બદલાવામાં અને આશ્રમ નિર્માણમાં, પણ એ પરમાર્થનું હતું ને એટલે થઈ ગયું. અહીંયા ઓલા મારા ઘરનો કાચ એ 2.5 મહિને ન બદલ્યો. એટલે આ કાર્યમાં અહમ રહિત કરશો તો ખૂબ આનંદ આવશે, કારણ કે આ કાર્ય આપણે આનંદ લેવા માટે આવીએ છીએ. જો જગતના રીત રિવાજ, પરંપરાઓ, વ્યવહારોથી તમે બધાય પરવારી અને હવે તમે એક આ જીવડાને જ્યાં શાંતિ મળે ને આનંદ મળે એ કાર્યમાં જોડાણા છો. અહીંયા આનંદ જ કરવાનો છે સ્વનો. અને આમાંય તર્કવાળા લોકો આવશે કે હું કહું એમ કરો, આ નહીં કરવાનું, ઓલું નહીં કરવાનું. આપણે આપણો રસ્તો ગોતીને નીકળી જવાનો. અહીંયા આપણે શું આવ્યા? રોટલી કરવા આવ્યા, રોટલી કરીને આનંદ કરો. શાક વઘારવા આવ્યા, શાક વઘારીને આનંદ કરો. પીરસવા આવ્યા, પીરસીને આનંદ કરો. બાજુમાં જેને જે કરવું એ કરો. ખોટી વાત છે અલ્પાબેન? કારણ કે આપણે આનંદ લૂંટવા આવ્યા છીએ આ ધરતી ઉપર. અહીંયા પ્રવાસી છીએ, અહીંથી વિદાય લેવાનો સમય ફિક્સ નથી, પણ જવાનું છે એ ફાઇનલ છે બધાયને. તો સરસ મજાના પ્રવાસમાં આવા આનંદના ઉત્સવોના સ્ટેશનો ઈશ્વરે દીધા હોય, એમાંય આપણે તર્ક અને બુદ્ધિનો ઉપયોગ કરશું તો આનંદ કેદી કરશું? અને હવે તમે બધાય તો નિવૃત્ત થઈ ગયા.
હા, સિનિયર સિટીઝન.
અમારે છે ને જલપાબેન, અમારી ટીમ એટલી આમ વ્યવસ્થિત છે કે કોઈ દિવસ એવું નહીં હોય કે આ હું નહીં કરું એમ. જે કામ પડે એ બધું કરે.
બધે કરવા જ માંગે.
એટલે અમે ટૂંક સમયમાં આટલા ઉપર આવ્યા, એનું કારણ જ ઈ છે કે બધા અમને એટલો
બહુ સરસ. અને હું તો જુનાગઢ
અને
સાથ સપોર્ટ આપે છે.
વાસીઓને બધાને અપીલ કરું છું, સૌરાષ્ટ્રવાસીઓને અપીલ કરું છું કે આવા કાર્યો જ્યાં જ્યાં થાય છે ત્યાં તમે આર્થિક રીતે નહીં, કાંઈ વાંધો નહીં, તમે ઘઉં, ચોખા, તમારું શ્રમ, તમારો સમય એ આપી અને મદદરૂપ થાઓ.
બહુ બધા અમારા એટલા ટીમ એટલી સરસ છે.
બરાબર. બાકી અમે તો બેનને અલ્પાબેનને કીધું છે કે જ્યાં સુધી જેટલું શક્ય હશે એટલું હું તમારા માટે બેઠી, કારણ કે અમારો સ્વભાવ છે અમરમાએ તો ઘરે ઘરે જઈ અભ્યાગતો માટે ટુકડો ઉઘરાવી અને અભ્યાગતોને જમાડ્યા છે.
હા.
એને તો દેવીદાસ બાપુનો આદેશ હતો કે અનાજય નથી સ્વીકારવાનું, એટલે હજી હું એ રસ્તે તો નથી. તો અમરધામ આશ્રમ ઉપર એટલો નિયમ કર્યો છે કે સંગ્રહ નહીં કરવાનો, જેટલું અમરધામ આશ્રમને ઉપયોગમાં જરૂરમાં છે એટલું ખવડાવી અને જે કંઈ પણ વધે છે એ જ્યાં જરૂર છે ત્યાં બાટી દે. હવે આખા બ્રહ્માંડનું સંચાલન કરે તે આપણે પચા પ્રભુજી નહીં હાચવે. એ રોડે હતા તે દી એનો મણકો હતો, અમરધામ આશ્રમે આવ્યા પછી નથી. એટલે એ એના 50 જણાનું તો ગમે ત્યાંથી ઈશ્વર એનો સમય થાય તો એ ટુકડો મોકલી જ દેવાનો છે. એટલે મેં અલ્પાબેનને કીધું કે ભાઈ જ્યાં જ્યાં મારી જેટલી શક્તિ અને મારી જેટલી સગવડતા હશે એટલી હું અન્નક્ષેત્રમાં મદદ કરીશ. ને માત્ર જુનાગઢ માટે જ નહીં, ઘણી જગ્યાએ કરિયાણાની કીટો જાય છે. જેને જેને કોઈ બીમાર હોય, એકલા રહેતા હોય, કમાવાળું કોઈ ન હોય, પથારી વસ હોય અને આશ્રમમાં ન જવું હોય તો મારી યથાયોગ્ય જેટલી શક્તિ છે, અને હું બધુંય મારા ખિસ્સામાંથી નથી દેતી, મને કોઈ આપે છે એ હું આપું છું. અને જો કોઈનું દીધેલું હું ન દઈ શકું તો હું ખિસ્સામાંથી હું દઈ શકું. સાચી વાત ને? એટલે આપણે બધા ઈશ્વરના ટપાલી છીએ. જ્યાં જ્યાં ટપાલ મોકલે ત્યાં પુગાડી દેવાની. અને પાછી નોકરી આપે કે હવે તમે રસોડામાં વાસણ કરવા જાઓ કે રસોઈ, તો નોકરીને ટાણે નોકરી કરી લેવાની. અને આમાંથી આનંદ મેળવી અને આપણે જે તકલીફોમાંથી પીડાય છે એમાં ફ્રેશ થઈ જવાનું. કારણ કે છેલ્લે તો કાં તમને પરિવારના સભ્યો આનંદ આપીને ખુશ રાખે, કાં તમને તમારી સંપત્તિ રાખે. આ બેયમાંથી ન ઠરો તો તમને અધ્યાત્મ આપે આનંદ. બાકી કોઈ રસ્તા મારા અનુભવો પ્રમાણે શાંતિ મેળવવાના છે, એની શાંતિ અંદરની ઉપજ છે, ક્યાંથી મેળવી લેવી એ નક્કી આપણે કરવાનું છે.
બસ અંદરની શાંતિ છે.
એટલે ફરી પાછું વધારે કંઈ નહીં, પણ મા અમરને હૃદયથી પ્રાર્થના કે તમે બધા જે કાર્ય સાથે જોડાણા છો એમાં ઈશ્વર તમને ખૂબ શક્તિ આપે, તમારા બધાનો ખૂબ ભાવ પ્રેમ રહે અને બધા સાથે મળી એકબીજા. અને આમાંય જોવાનું, જ્યારે તમે બધા સાથે મળીને કાર્ય કરો છો તો તમારી અંદર કોણ અંદરથી પીડાય છે હશે. આજે બધા અહીંયા ભેગા થયા છો તો અંદરથી કોઈક પીડાતું હશે, પણ એની પાસે ક્યાં ખુલવું હૃદયને એ જગ્યા નહીં હોય. કારણ કે આ સમાજ, આ જગત, આ દુનિયા મજબૂરીનો લાભ લેવાવાળું છે, હાથ પકડીને બહાર કાઢવાવાળું નથી. તો પેલા અંદરો અંદર એકાબીજાને સાચવજો, એકાબીજા કોઈ ક્યાંય તકલીફમાં નથી ને એને સાથ આપજો અને પછી આ કરજો. ઈશ્વર આમાં કાંઈ અટકવા નહીં દે. મારો જાત અનુભવ છે, કાંઈ ન હોય ને તોય કોઈ આવીને ઢગલો કરી જશે. અને બાકી તો આ હજાર હાથવાળાનું છે, આપણે બે હાથે ખાલી કરવાનું છે. ઈશ્વરના કામ ઈશ્વર ઉકેલે, પણ ક્યાંક ક્યાંક નિમિત્ત તો કોકને બનવું જ પડે.
બનવું જ પડે. નિમિત્ત બનાવ્યા છે આપણે, નિમિત્ત બન્યા છીએ.
બરાબર. એટલે મને ખૂબ આનંદ થયો. ઘણા ટાઈમથી આવવાની વાત હતી, પણ આજે ફાઇનલી અવાઈ ગયો. અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં યથાયોગ્ય
અમે ઉત્સાહથી રાહ જોતા હતા, અમે તમારી રાહ ઉત્સાહથી
અને એક વખત છે ને બધા સાથે મળી અને amardham આશ્રમની મુલાકાતે લ્યો.
મુલાકાત લેશું લેશું.
મારી જ્યાં જરૂર પડે તન મન ધનથી જેટલો સહયોગ અપાય એટલો હું આપીશ. કેમ કે હું તો અહીંયા કરું કે ત્યાં કરું, ગમે ત્યાં કરું, મારા માટે તો એક પરમાર્થનું કાર્ય જ્યાં પણ થાય છે ત્યાં આ દેહનું પૂતળું શું કરી શકે એમ છે?
કઈ નહીં,
જો આ જગતમાં જેટલા પૂતળા ઈશ્વરે ઉતાર્યા છે ને, એને એક નામ દઈ દીધું, પણ એને કંઈક ઉદ્દેશ્ય સાથે ઉતાર્યા છે.
બસ
અહીંયા તમને અને મને આપણું પોતાનું જીવન જીવતા જીવતા ઈશ્વરે કંઈક ઉદ્દેશ્ય હારે મોકલા છે. પણ ક્યારેક ક્યારેક આપણો આ દેહ અને આપણું મન છે ને ભૂલી જાય છે, એટલે આપણે ખાલી આપણામાં પડી જઈએ કે મારો દીકરો ને મારી વહુ ને મારી સંપત્તિ ને મારું જીવન. પણ ઈશ્વર સમયે સમયે તમને ટકોરે છે, તારો ઉદ્દેશ્ય તારા પૂરતો નથી, આ પૂતળાને અહીંયા કંઈક કરતું જવાનું છે. યાદ તો કરાવે છે, પણ આપણને એ યાદમાંથી પાછા નીકળી જઈએ છીએ, પણ યાદ રાખતું રહેવું એમ. અને આ બધા કાર્ય હાથ પગ હાલતા હોય ત્યારે થાય.
બસ કરતું રહે.
પછી ભજન અને માળા તો પથારીમાં ભગવાન કોઈ ન દે, પણ પ્રારબ્ધ કર્મમાં પડ્યું હોય ને આવે તો તે દી કરી લેવું. અત્યારે હાથ પગ હાલે ત્યાં સુધી દોડો, સદાય ચાલતા રહી.
બસ.
આપણાથી ન થાય તો જે ચલાવે છે એને સહકાર આપો, એની હારે જોડાઈ જાય. અને મારો તો આ ઉદ્દેશ્ય છે, જે કરો એ ખૂબ પ્રેમ ભાવથી કરો, ભગવાન અટકવા નથી દેતો. મારા ખૂબ અનુભવો છે કે અહીંયા અમારે બાંધકામ હાલતું હોય, રેતીની, સિમેન્ટની, બેલાની જરૂર પડી હોય ને અમે સાંજે આયોજન કરતા હોય કે કાલે આ જરૂર પડશે, ત્યાં કોકનો ફોન આવી જાય કે સવારે એક ગાડી બેલા આવે છે, ઉતાર લેજો, તો એ કોણ મોકલે? આપણી તાકાત છે. એટલે ખૂબ આનંદ આવ્યો અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ મને સાંભળી અને સાથે સાથે મારી રાહ જોઈ અને મને આટલું તમારા આશ્રમ પર સેવા કરવાનો મોકો આપ્યો.
અને બેન, એક વસ્તુ છે, અહીંયા જે કામ કરનારા છે ને સિનિયર સિટીઝન જ છે.
મેં વાત કરી
અને મજાની વાત, કોઈ નામથી નહીં, નહીંતર મોટાભાગની સંસ્થા કોઈ એક વ્યક્તિનું નામ, કોઈ દેવનું નામ, દેવીનું કાંઈ નહીં, બસ એક જ ધ્યેયથી હરિહર અન્નક્ષેત્ર, નામથી નહીં.
હરિહર અન્નક્ષેત્ર. મેં એ જ જોયું, મેં જ્યારે શરૂઆત કરી ને ત્યારે મેં એવું જ કીધું હતું, અમે અન્નક્ષેત્રનું નામ રાખ્યું હતું ટુકડો ત્યાં હરી ઢુકડો, કોઈ નામ નહીં, કારણ કે અહીંયા આપણું કાંઈ છે નહીં.
હા હા, નામ નહીં છે નહીં.
આપણી તાકાત છે પાણી બનાવવાની, આપણી તાકાત છે અનાજ ઉત્પન્ન કરવાની, એ એની મરજીથી બધું થાય. આપણે જ્યારે તાવ આવીએ ત્યારે હાથે પાણીનો ગ્લાસ મોઢે નથી મૂકી શકતા, મૂકી શકીએ?
હા,
એટલે આ બધી ઈશ્વર કૃપા હોય અને એકાબીજાનો પ્રેમ ભાવ હોય ત્યારે આ બધા કાર્ય છે ઈશ્વરના આશીર્વાદ રૂપે થતા હોય. આપણને એમ થાય કે આપણે કરીએ, ના થાય.
જલપાબેન, આ
ના ના ના, કોઈ નહીં.
બધા મારે 7, 10:15 થાય ને પહોંચી ગયા હોય. મારી પહેલા આવી જાય છે, મારી પહેલા આવી જાય છે.
પણ ખૂબ આનંદ, ખૂબ આનંદ આવ્યો મને. એક વખત આપણે અહીંયા ભજનનું આયોજન કરશું, સમય આવશે ત્યારે, વેકેશન જેવો માહોલ
એટલે બધા એવું છે ખબર હોય ને કે અહીં 7:30 રસોઈ ચાલુ થાય તો 7 વાગ્યામાં આવી જાય.
કરવાનું છે અમારે.
ભલે ઘરે ન કરતા હોય પણ અહીંયા આવીને બધું કરે છે, બધું કરે છે, કચરા વાળે, પોતા કરે, જે કામ હોય બધું કરે.
બહુ બહુ સરસ, બહુ સરસ.
કોઈ એવું નથી કે આ મારે આ નથી કરવું, મારે આ નથી કરવું.
જગતથી થાયકા હોય ને એની શાંતિનું સરનામું એટલે આશ્રમ, અને અહમ ઓગાળવાનું સરનામું એટલે આશ્રમ. બાકી એ બધું તો લેવડ દેવડ ને વ્યવહાર ને તારી મારી મતલબ ને સ્વાર્થ ને એ તો આપણે ઘરે કરીએ છીએ. અહીંયા આવીને એ કરવું હોય તો ઘરે જ ન કરાય,
શેરીમાં બેહીને થાય જ છે.
હે? એટલે આ અહમ ઓગાળવાની જગ્યા છે કે જ્યાં આપણે આપણા જાતને ધૂળમાં મૂકી દેવાની છે કે આપણે કાંઈ છીએ જ નહીં. પરમ તત્વ આપણને ચલાવે છે એટલે આપણે ચાલીએ છીએ. એ ફટાકડો કરી નાખે તો અહીંયા આ બધા ઘડીક વાર ઊભા હોય તો પાણી ન પીવડાવી શકો તમે, પીવડાવી શકો?
પૂરું થઈ ગયું.
મારે વડીલોને આટો મારવાનો
આવીશ આવીશ બધે. એટલે ખૂબ સરસ અમરધામ આશ્રમની મુલાકાત લેજો અને મારી જ્યાં જરૂર પડે ત્યાં દોડાવજો. હું તમને કહું છું દોડાવજો.
એમાં જ મજા છે કા?
અને આ કાર્યમાં દોડવાની જે મજા છે ને એ ખાલી ફરવામાં મજા નથી.
ઓર આનંદ આવે આમાં.
આવે ને આનંદ?
ઓર બોલ.
સરસ મુલાકાત લેજો. તમે તમારાને કાંઈ બીજું કાંઈ તમારે મને કાંઈ વડીલો છો કાંઈ સૂચનો કે કાંઈ તમારે હોય તો મને દેજો.
કેવું છે કાંઈ તમારે?
આ બધાય તમે ગીતાના વિચારો આપ્યા અમને.
બોલવું છે, શું કેવું છે? કંઈક બોલતા હતા કે ઈ અમારા ઈ આ મદદ.
જગાભાઈ.